ભારે વરસાદને કારણે કુતિયાણાના ઘેડ પંથકમાં પાણી ફરી વળ્યા છે, ત્યારે ડ્રોન કેમેરાથી લેવાયેલા આકાશી આફતના દ્રશ્યો સામે આવ્યા છે. કુતિયાણા પંથકમાં સિઝનનો લગભગ 31 ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. જ્યાં જુઓ ત્યાં અનેક ગામ બેટમાં ફેરવાયા છે. ખાસ કરીને મહિયારી, અમીપુર, રેવંદ્રા, તરખાઈ, ગરેજ, મોડદર, છત્રાવા, ભોગસર, જમરા, કાંસાબડ અને કવલકા સહિતના ગામો પાણીમાં ગરકાવ થયા છે. આ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, જેનો ડ્રોન કેમેરાથી લેવાયેલો વિડીયો સામે આવ્યો છે.
ઘેડ વિસ્તાર જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં ગુજરી રહ્યો છે. છેલ્લા 6 દિવસથી જે મેઇન રસ્તાઓ છે ઘેડ વિસ્તારના બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે, કારણ કે ભાદર નદી ગાંડી તૂર છે, મીણસા નદી ગાંડી તૂર છે, ઓઝત નદી ગાંડી તૂર, સમગ્ર નદીઓ છે, બાટવા ખારા ડેમ છે, સમગ્ર જે નદીઓ છે એ ગાંડી તૂર બન્યા છે. સમગ્ર ઘેડ વિસ્તારને જળબંબાકાર જેવી પરિસ્થિતિમાં નિર્માણ કર્યું છે. હાલ આપણે જે વિડીયો જોઈ રહ્યા છે એ વિડીયો કડેકી ગામના છે, જે ડ્રોનથી એક્સક્લુઝિવ વિડીયો જોઈ રહ્યા છે, જે સમગ્ર ઘેડ વિસ્તારમાં પાણીથી તરબોળ જેવું બતાવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી પાણી જોવા મળી રહ્યો છે. ઘેડ વિસ્તારની વાત કરવામાં આવે તો કડેકી છે, તરખાઈ છે, મૈયારી છે, તરસન છે, અમીપુર છે, કવલકા, મોરદર, સમગ્ર વિસ્તાર એ જળબંબાકાર છે. તો ઉપરાંત મિત્રાળા, દેરોદેર, મૈરામ, પોરદર, ઠોયાણા, આ સમગ્ર જે વિસ્તારો છે એ આવી હાલાકીમાં છે, કારણ કે છેલ્લા 5 દિવસથી લોકોનો સંપર્ક થઈ રહ્યો નથી. આજુબાજુ વિસ્તારોમાં જવું ખૂબ મુશ્કેલ પડે. આવી કઠિન પરિસ્થિતિની અંદર લોકોને ગુજરાન કરવું પણ મુશ્કેલ છે, કારણ કે 6 દિવસથી રસ્તા ખુલ્લા નથી, એટલે શાકભાજી હોય, ઝીણી મોટી જીવન કરિયાણાની વસ્તુઓ છે તે પણ હવે ખૂટવા પામી છે. ત્યારે લોકો બે હાથ જોડીને અમે વિનંતી કરીએ કે ભાદર નદી શાંત થાય અને ઇન્દ્રદેવ શાંત થાય એવી માંગ કરી રહ્યા છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.